ઘઉનું વાવતર કર્યું તો પોરબંદર મહાનગરપાલિકામાં ટોકન દરે આપેલું છે ખાતર ખાતર અમારી જમીનમાં નાખેલું છે એનાથી અમારી જમીન ફરદુપ થશે ઉત્પાદન ચારો છે એના લીધે ખાતરને લીધે ઘઉં પણ ખૂબ સારા એવા છે સરકાર આયોજન કરે એટલે ખેડૂતને ફાયદો થાય પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે પોરબંદર શહેરમાં જે રતનપર વિસ્તાર આવેલો છે ત્યાં જે પથ્થરની જૂની ખાણો આવેલી છે એ ખાણોમાં લગભગ વીસ વર્ષથી ઉપરનો ઘન કચરો પડી રહેલો હતો આ ઘન કચરાનો નિકાલ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી અને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આ ઘન કચરાના નિકાલ માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ હતી અને ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ સમગ્ર જે ઘન કચરો છે એનો નિકાલ કરવામાં આવેલ છે અને આનાથી શહેરની મોટી જે પર્યાવરણની સમસ્યા હતી એનો નિકાલ આવેલો છે આ જે ઘન કચરો છે એમાં એજન્સી દ્વારા એના જે ટોવિલ અને બીજા જરૂરી સાધનો લગાવી એ બ્રિજ વગેરે લગાવવામાં આવેલા હતા અને ઘન કચરાનો વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી આ જે ઘન કચરો છે એમાંથી પ્લાસ્ટિક મટીરિયલ છે જે સીએનડી વેસ્ટ હોય બીજા બીજો કચરો હોય અને એ ઉપરાંત જે ખાતર બની શકે એવું જ મટીરિયલ હતું એનું સેગ્રીગેશન કરવામાં આવેલું હતું અને આ બધી કામગીરી જે સ્ટ્રોમિલિંગ મદદથી સેગ્રીગેશનની કામગીરી કરવામાં આવેલી હતી અને એમાંથી જે વેસ્ટ છે એમાંથી વેલ્થ ઊભી કરવાનો આપણે જે પ્રયત્નો હતો સફળ થયો છે આ જે સમયગાળો છે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી ડિસેમ્બર બે હજાર પચીસ આ સમયગાળા દરમિયાન અંદાજે ચાર લાખ નેવું હજાર ટન કચરાનું પ્રોસેસ કરવામાં આવેલું છે અને એમાંથી લગભગ એક લાખ ત્રાણું હજાર મેટ્રિક ટન જેટલું આપણે ખાતર બનાવવામાં આવેલું અને આ જે ખાતર છે એ આજુબાજુના જે ગામો છે એના ખેડૂતોને આપણે વેચાણ કરવામાં આવેલું હતું એમાં લગભગ બાર ગામના ખેડૂતો છે પોરબંદર જિલ્લાના એવા અંદાજે એકસો પાંચ ખેડૂતોને આ જે ખાતર છે એ ટોકન દરે આપવામાં આવેલું હતું અને આ ખાતરનો ઉપયોગ કરતા જે ખેડૂતો છે એમના ખેતરની ફળદ્રુપતા વધી છે અને ચોક્કસ પણ એમના જે સરેરાશ પાક આવતો હોય એમાં વધારો થયેલો છે આ પ્રોજેક્ટ શહેરને ફાયદો થયો છે અને જે વર્ષોથી જે કચરો ઘન કચરો પડી રહ્યો હતો એનો નિકાલ થયો છે અને એના કારણે પર્યાવરણ સ્વચ્છ બન્યું છે વધુમાં જે કારણે ખેડૂતોને રાહત દરેક ખાતર મળ્યું છે અને એના કારણે એમને જે ઉપજ છે એમાં પણ વધારો થયો છે આમ પોરબંદર શહેર દ્વારા આ જે ઘન કચરાનો જે પ્રશ્ન હતો એનો ખૂબ સરસ રીતે નિકાલ કરવામાં આવેલો છે હવે જે રોજનો કચરો ઘન કચરો પેદા થાય છે એ ઘન કચરાનો નિકાલ કરવા માટે કોર્પોરેશન દ્વારા ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ નાખવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે અને આ ટેન્ડરની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરી થશે અને ત્યારબાદ આ પ્લાન્ટની સ્થાપના કરી અને રોજેરોજીનો કચરો આવે છે એનો પણ નિકાલ કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં છે